હળવદ તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજવામાં આવી. પ્રમુખ તરીકે રસિકભાઈ વરમોરા અને ઉપપ્રમુખ તરીકે કોળી સોમાભાઈની બિનહરીફ વરણી કરાઈ. હળવદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની પ્રમુખ અને ઉપપ્રમુખની ટર્મ પૂર્ણ થતા હળવદ માર્કેટિંગ યાર્ડ ખાતે ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી. માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રાંત અધિકારી ધાર્મિકભાઈ ડોબરિયાની અધ્યક્ષતામાં ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે રસિકભાઈ વરમોરા અને ઉપપ્રમુખ તરીકે કોળી સોમાભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી. હળવદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘના 8 સદસ્યોમાંથી વરમોરા રસિકભાઈને પ્રમુખ અને કોળી સોમાભાઈની ઉપપ્રમુખ તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી. મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, એપીએમસી ચેરમેન રજનીભાઈ સંઘાણી, હળવદ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ પટેલ, નરેન્દ્રસિંહ રાણા, હિતેશભાઈ લોરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મોઢા મીઠા કરાવીને પ્રમુખ અને ઉપપ્રમુખને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
આજરોજ હળવદ ખાતે એપીએમસી ખાતે શ્રી હળવદ તાલુકા સહકારી સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલી હતી. નિર્ધારિત 10:30 સમયે ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ અને પ્રમુખ પદે વરમોરા રસિકભાઈ સવજીભાઈ અને ઉપપ્રમુખ પદે કોળી સોમાભાઈ જાદવજીભાઈની બિનહરીફ ચૂંટણી થયેલી છે અને નિર્ધારિત સમયમાં ચૂંટણી પ્રક્રિયા ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલી છે.
હળવદ શહેરની અંદર, હળવદ તાલુકાની અંદર ખરીદ વેચાણ સંઘ હોય કે માર્કેટિંગ યાર્ડ હોય, ભારતીય જનતા પાર્ટી ત્યારે એવું નક્કી કરેલું છે કે ભાઈ જે સહકારી ક્ષેત્ર હોય બધાય દરેક સહકારી ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આધારિત ચૂંટણી કરવાની એવું નિર્ણય કરેલો છે પાર્ટીએ. ત્યારે આ મેન્ડેટની ઉપર 2.5 વર્ષ જ્યારે ખરીદ વેચાણ સંઘને પૂર્ણ થતા હોય તો ત્યાર પછી 2.5 વર્ષના ફરીવાર પ્રમુખ અને ઉપપ્રમુખના પાટીલ સાહેબના પાર્ટીના મેન્ડેટ દઈ અને આજે બિનહરીફ ચૂંટાયેલા બંને પ્રમુખ ઉપપ્રમુખને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને હળવદ તાલુકો એવો છે કે ખેતી પ્રધાન આખો ખેતી વિસ્તાર છે, તો આમાં ખરીદ વેચાણ સંઘ અને ખેડૂતોને જેટલી શક્ય એટલી મદદ હોય, એટલે જેટલો લાભાર્થીને લાભ મળે એવો મહત્તમ નિર્ણય લેશે એવો પણ મને વિશ્વાસ છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
મારે 2.5 વર્ષ પૂરા થયા એ બદલ જે ફરીને મને રિપીટ કર્યો વાઇસ ચેરમેન તરીકે પાર્ટીનો અને તમે આમ તમામ અમારા સંઘના કાર્યકર્તાઓને, ઓલા ભાઈ કાર્યકર્તા હોદ્દેદારો અને અમારા સાહેબો અને ખૂબ ખૂબ અમારા રણછોડ બાપા, જિલ્લાના આગેવાન રજની સાહેબ, જયંતિભાઈ કવડિયા સાહેબ અને પ્રકાશભાઈ મોરમોરા બધાનો અને પાટીલ સાહેબ લગીનો ખૂબ ખૂબ આભાર કે મને ફરીને રિપીટ કર્યો એ બદલ.
આજે 2.5 વર્ષ મારા પૂર્ણ થયા છે અને ફરી રિપીટ કર્યો મને એ પાર્ટી બદલ હું ખૂબ ખૂબ આ પાર્ટીનો આભાર માનું છું.
અને પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર.
Mayur Raval, GTV news, Halvad.